Vadodara જિલ્લાના સાવલી વિસ્તારમાં Society for Prevention of Cruelty to એનિમલ્સની ટીમે પોલીસ સાથે મળીને રેડ કરીને આશરે 200 કિલો શંકાસ્પદ ગૌમાંસ સાથે ઘટના સ્થળેથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. સાવલી વિસ્તારમાં માંસના ગેરકાયદેસર વેપારની માહિતી વડોદરા પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના મંત્રી અને પ્રાણીન ફાઉન્ડેશનની ફાઉન્ડર નેહા પટેલને મળવા પામી હતી. તો આ બાતમીના આધારે તેમણે સાવલી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે કાર્યવાહી હાથ ધરી હતી. તો રેડ દરમિયાન વિવિધ દુકાનોમાંથી શંકાસ્પદ માંસ મળી આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. કુલ આશરે 200 કિલો શંકાસ્પદ ગૌમાંસ જપ્ત કરવામાં આવ્યું હતું. તો સાવલી પોલીસે મળેલા માંસના નમૂનાઓને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ખાતે મોકલી આપ્યા છે, જેથી માંસનું સ્વરૂપ સ્પષ્ટ થાય. તો પ્રાથમિક તપાસ બાદ પોલીસ દ્વારા આરોપીઓ સામે જરૂરી કાનૂની પગલાં હાથ ધરવામાં આવશે. આ કાર્યવાહી બાદ સાવલી વિસ્તારના વેપારીઓ અને રહેવાસીઓમાં ચકચાર મચી જવા પામી છે. તો SPCA અને પોલીસની સંયુક્ત ટીમ દ્વારા કરવામાં આવેલી આ રેડને કારણે પ્રાણી ક્રૂરતા અને ગેરકાયદેસર માંસના વેપાર સામે કડક સંદેશો પાઠવવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.